હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સાત જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
પૂર્વ કચ્છમાં લૂંટના બનાવો વધી રહ્યા છે. ભચાઉમાં પણ પગપાળા જતા એક રાહદારીને છરીથી લૂંટી લેવાયો અને છ હજારની લૂંટ કરાઈ. સાથે સાથે ચોપડવા પાસે પણ એક ટ્રક ચાલકને લૂંટી લેવાયો. ભચાઉ નજીક હોટેલ પાસે રહી ગેરેજની દુકાન ચલાવતા આકાશદીપ સિંહ શીખ નામનો યુવાન ગત તારીખ ચાર છના રાત્રે દુકાન બંધ કરી આ હોટલમાં જમવા ગયો હતો. ત્યાંથી જમી પરવારીને રોડ પર વોકિંગ કરી રહ્યો હતો. દરમિયાન એક બાઇક ઉપર વીસથી પચીસ વર્ષીય ત્રણ અજાણ્યા શખ્સો આવી મોબાઈલ આપી દેવાની ધમકી આપી હતી, જેની ના પાડતા બે શખ્સોએ યુવાનને પકડી લીધો હતો. જ્યારે એક શખ્સે છરી કાઢી ફરિયાદીને છાતી, પેટ અને પીઠના ભાગે છરીના ઘા ઝીંકી દીધા હતા, જેમાં આ યુવાન ઢળી પડતા લૂંટારુએ રૂપિયા છ હજારની ચાંદીની ચૈનની લૂંટ કરી નાસી ગયા હતા. તેવામાં ફરિયાદી ઊભો થઈ હોટલમાં ગયો, ત્યાં જ્યાં ચોપડવા નજીક ટ્રક ચાલક ખીવંતસિંહ જસવંતસિંહ રાજપૂતને પણ માર મારી તેની પાસેથી પાંચ હજારનો મોબાઈલ આ શખ્સોએ લૂંટી લીધો હોવાનું બહાર આવ્યું હતું. ઘવાયેલ યુવાનને સારવાર અર્થે gandhidham ની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. મીઠી રોડ અને ભચાઉના લૂંટના આરોપીના હાથવેતમાં હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.